નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઉત્તર પ્રદેશના બારાબંકી જિલ્લામાં વિદ્યાર્થીઓ ભરેલી સ્કૂલ બસ પલટી ખાઈ ગઈ હતી, જેમાં ચાર વિદ્યાર્થીઓ સહિત પાંચ લોકોના મોત નીપજ્યા હતા અને 25 વિદ્યાર્થીઓ ઇજાગ્રસ્ત થયા હતા, જેમાંથી બે વિદ્યાર્થીઓની હાલત ગંભીર છે. જો કે સ્થાનિક લોકોનું કહેવા પ્રમાણે એક બાઇક ચાલકને બચાવના પ્રયાસમાં બસ ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને આ અકસ્માત સર્જાયો હતો. આ બસમાં સવાર શિક્ષકનું કહેવું છે કે અમે લોકો બાળકોને લઈને લખનઉ પક્ષીઘર બતાવવા શૈક્ષણિક પ્રવાસે ગયા હતા, ત્યારે મિત્રો ત્યાંથી પરત ફરતી વખતે આ અકસ્માત નડ્યો હતો. બસમાં લગભગ 40 બાળકો અને પાંચ શિક્ષકો સવાર હતા. ઇજાગ્રસ્તને તાત્કાલિક સારવાર નજીકની હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જો કે આ અકસ્માત અત્યાર સુધી ચાર વિદ્યાર્થીઓ સહિત એક બસના સ્ટાફ વ્યક્તિ એમ પાંચ લોકોના મોત થયા છે, જ્યારે અન્ય બે વિદ્યાર્થીઓની હાલત ગંભીર હોવાનું કહેવામાં આવી રહ્યું છે. આ ઘટનાને પગલે પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી તપાસ હાથ ધરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.